છેલ્લા બે દાયકામાં Kutch પ્રવાસન ક્ષેત્રે ખૂબ વિકસ્યું છે, ત્યારે કચ્છમાં ટુરિઝમના ક્ષેત્રો પણ વધ્યા છે, જેમાં હવે કચ્છમાં નાઇટ કોસ્ટલ ટુરિઝમ વિકસી શકે તેવી પણ સંભાવનાઓ રહેલી છે. માલદીવ અને અન્ય દેશોમાં જે રીતે રાત્રિના સમયે દરિયા કિનારે નિયોન બ્લુ રંગના સૂક્ષ્મજીવો એટલે કે બાયોલ્યુમિનિયસ પ્લેન્કટોન દેખાય છે, તેવા દ્રશ્યો કચ્છના માંડવી વિસ્તારના દરિયા કિનારે પણ જોવા મળ્યું છે.
બાયોલ્યુમિનેસન્સ પ્લેન્કટન એક એવી વસ્તુ છે કે જે બહુ રેર કેસ દરિયા ઉપર દેખાતી હોય છે. આજથી ત્રણેક વર્ષ પહેલાં અમે એક નાઇટ આઉટ માટે ગયા હતા, રેકી કરવા માટે કે દરિયા ઉપર કેમ્પિંગ કરવું હોય તો કયો બેસ્ટ લોકેશન. તો અમે એક માંડવી માંડવી નલિયા રોડ પર એક લોકેશન છે, ત્યાં કને જોયું હતું. તો ફર્સ્ટ ટાઈમ અમને ત્યાં ઝીણા ઝીણા બ્લુ કલરના લાઇટ જેવા દેખાયા હતા. એટલે એના પછી અમે એક ઓર્ગેનાઇઝ કર્યું કેમ્પિંગ. તો ત્યારે અમે બહુ એનું ફોકસ નહોતું કર્યું, પણ આ જ્યારે અમે એક કેમ્પિંગ કર્યું ત્યારે અમને એક ઇન્ક્વાયરી આવી હતી તો ભાઈ, તમે જ્યારે કેમ્પિંગ કરો છો તો તમને આવું કાંઈ દેખાણું હતું? એટલે અમે એને કીધું કે હા ભાઈ, અમને કંઈક આવું દેખાણું હતું. તો એના માટે પછી અમને બધી માહિતી આપી કે બાયોલ્યુમિનેસન્સ શું છે એ. અને એ ભાઈ, એમનું નામ છે કશ્યપભાઈ ઠક્કર, જે કચ્છની અંદર છેલ્લા સાત વર્ષથી ગોતતા હતા. તો ત્યારે અમને બહુ લિમિટેડ માત્રામાં દેખાણા હતા. તો એના પછી અમે દર વર્ષે ત્યાં કેમ્પિંગ કરતા અને આ વખતે અમે ઓર્ગેનાઇઝ કર્યું હતું કોસ્ટલ નાઇટ વોક. તો એનામાં અમને ઘણી બધી માત્રામાં જોવા મળ્યા હતા. અને એ એક એવી વસ્તુ છે કે જ્યારે અમુક ટાઈમમાં આપણે જ્યારે ફિશ અમુક ટાઈમે બ્રીડિંગ કરતી હોય છે, તો એનામાંથી એના શરીરમાંથી અમુક કેમિકલ્સ નીકળતા હોય છે, તો એ કિનારા ઉપર જોવા મળે છે. અને અમુક લોકોનું કેવું એવું પણ છે, એ જે એ જે ફિશ જ્યાં કને બ્રીડિંગ કરતી હોય છે, તો એના ઉપરથી તમે એવો તારણ કાઢી શકો કે એ દરિયો કેટલો ચોખ્ખો હશે. તો એવું પણ લોકો કહે છે એના માટે. આ જ્યારે અમે એક વિડીયો અમારો વાયરલ થયો હતો ત્યારે બેટ દ્વારકાના પણ અમને એક ન્યૂઝ મળ્યા છે. પછી અમુક લોકો માલદીવ્સનું પણ કહે છે, પણ બીજા ઘણા બધા બીચ છે, પણ રેર કેસ માત્રામાં જ જોવા મળે છે. અને અમે અમારું મેન કામ કચ્છનું ટુરિઝમ પ્રમોટ કરવાનું છે, એમાં ખાસ કરીને એડવેન્ચર અને એક્સપિરિયન્સ ટુરિઝમ. હું પોતે છેલ્લા બે હજાર બારથી આ ફિલ્ડમાં જોઈએ ગાઈડ તરીકે હતો, પણ લોકડાઉનથી મેં એક અલગ જ જર્ની ચાલુ કરી છે. તો કચ્છની અંદર આ આવી બધી અવેરનેસ આવે કેમ્પિંગ, ટ્રેકિંગ એના માટે, જેમ કે વિન્ટર હોય તો ખાસ ટ્રેકિંગ ને કેમ્પિંગ કરતા હોય છે, અને સમરમાં જ્યારે હોય છે તો માણસો ટ્રેકિંગ નથી કરી શકતા હોતા. તો ખાસ કરીને અમે રાત્રિ બધા પ્રવાસો કરતા હોય છે. રાત્રે દસ અગિયાર વાગે નીકળવાનું, સવારે સુધી હાલવાનું. જેમ કે માંડવીના દરિયા કિનારામાં આપણે કોસ્ટલ વોક કરવું, કેમ્પિંગ કરવું, અને ટુરિઝમ પણ જો આ વસ્તુને બહુ આગળ વધારે તો ઘણો બધો કચ્છમાં સ્કોપ છે સફારી કેમ્પિંગમાં.
આજે આવી ગયો છું આપણા જ કચ્છમાં માંડવીમાં, અને એ પણ એક અલગ જ ઓફ ટ્રેક રસ્તા ઉપરથી એક ત્રણ ચાર કિલોમીટરનું ફોરેસ્ટ વોક કરીને, અને અચાનક તમારી સામે એક અફાટ દરિયો આવીને ઊભો રહી જાય, તમારો બધો જ થાક, બધો જ બધો જ બધો જ ડર ખતમ થઈ જાય. અને એ દરિયામાં પણ તમને અચાનક જોવા મળે છે શું? બાયોલ્યુમિનેસેન્ટ પ્લેન્કટો. હા, એ જ જે આપણે માલદીવ્સના દરિયા કિનારા ઉપર ઘણા બધા રીલ્સમાં જોઈએ છીએ, એ હવે આપણા કચ્છમાં અને એ જ આપણા માંડવીના એક એક ઓફ ટ્રેક લોકેશન ઉપર આજે ઘણા જ બધી સંખ્યામાં અમે લોકોએ સ્પોટ કર્યા છે. એના વિડીયોઝ, એના ફોટોઝ પણ લીધા છે અને આ એક એવો એક્સપિરિયન્સ છે કે જેને આપણે બિલકુલ વર્ણવી નથી શકતા. Kutch સો ટકા Kutch નહીં દેખા તો કુછ નહીં દેખા. દિવસના બધાય Kutch સરસ રીતે જોયું હશે, પણ રાતનો આ નજારો એકદમ અદ્ભુત અને એકદમ આહલાદક છે. અને અમે એટલા લકી છીએ કે અમને આ બાયોલ્યુમિનસ એક્સેન્ટ પ્લેન્કટો કરીને જે બ્લુ લાઇટ્સ જે દરિયાના કિનારા ઉપર ચમકે છે ઘણી બધી, એ જોવાનો લાભ અમને આજે મળ્યો છે.